જૈનાચાર્ય ધર્મધુરંધરસુરીની નિશ્રામાં લુધિયાણા પ્રતિષ્ઠા યોજાઈ. કચ્છ યુનિવર્સિટીના સર્ટિફિકેટ એનાયત થયા. વડોદરાથી સેંકડો ભક્તો લુધિયાણા પહોંચ્યા. યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે વડોદરામાં જન્મ લઈ પંજાબ કેસરીનું બિરુદ મેળવનાર આચાર્ય વલ્લભસુરી સમુદાયના ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજના નિશ્રામાં લુધિયાણામાં આદિનાથ ભગવાનની પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો હતો, જેમાં ભગવાનની વંદોલીએ ભારે આકર્ષણ જમાવ્યું હતું તથા દરબાર ભરી ઇન્દ્ર, ઇન્દ્રાણી, પ્રિયવંદા, દાસી, રાજ, જ્યોતિષ વગેરે પાત્રો દ્વારા સ્ટેજ કાર્યક્રમ યોજાયો હતો તથા સંગીતકાર અનિલ સકલેચાએ ભાવિક ભક્તોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજે જણાવ્યું કે ભગવાનની પ્રતિષ્ઠા સમયે ભગવાનના માતા બની ભગવાનના જન્મ, દીક્ષા, કેવલ જ્ઞાન તથા નિર્વાણ કલ્યાણકની ઉજવણી કરાતી હોય છે તથા ભગવાનના જુદા જુદા ચડાવવા બોલાવવામાં આવે છે એમ સિકંદર લાલ જૈને જણાવ્યું હતું. દરમિયાનમાં આજે ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટી દ્વારા ગુરુદેવનો ભક્તામાર સ્ત્રોત વિષય ઉપર કોર્સ યોજાયો હતો, જેમાં પ્રથમ 10 આવનાર વિદ્યાર્થીઓનું વિશિષ્ટ મેડલ આપી બહુમાન કરવામાં આવ્યું હતું, જેમાં કચ્છ, વડોદરા સહિત આખા ભારતભરમાંથી વિદ્યાર્થીઓ લુધિયાણા પહોંચ્યા હતા. કાર્યક્રમમાં કચ્છ યુનિવર્સિટીના vice chancellor doctor Mohan Patel, registrar doctor Anil Gor, course director doctor Pankaj ઠાકરનું બહુમાન કરવામાં આવ્યું હતું તથા બધાને રજત મુદ્રા અને કચ્છ યુનિવર્સિટીનું સર્ટિફિકેટ આપવામાં આવ્યું હતું તથા રાજેન્દ્ર બાગરેચા, મનોજ કોચર, નેમીચંદજી જૈન સહિત અગ્રણીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.